મમ્મી મમ્મી, તારા લગન કેમ થયા? કેમ, તારે શું કામ છે? મારા લગન જેમ થયા હોય એમ, તારે આવું બધું હું પૂછીને છે? એ ઈ તો સ્કૂલમાંથી ટીચરે એમ કીધું છે કે તમારા મમ્મીઓના લગન કેમ થયા ને એ બધાય પૂછીને આવજો, કાલ હું પૂછે. ઓહો, ટીચરને શું છે આવું બધું જાણી મમ્મીઓના લગનનું? ઈ હોય મમ્મી કાંઈક. હું જો તને સવાલ પૂછું ને એનો તું હરખો જવાબ આપ. હા પૂછ, તારા સવાલના જવાબ દેવા અહીંયા બેઠી છું અને આ તાર બાપનું કામ લઈને અહીં બેઠી છું. મમ્મી, તો તને પપ્પા જોવા આવ્યા તઈ તારી હારે હું પપ્પાએ વાત કરી હતી? અરે સિંકી બટા, પૂછ જ માં, તારા બાપે હું મારી હારે વાત કરી હતી ને ઈ મને અટાણે કહું ને તોય દાંત સડે એવું છે. કેમ મમ્મી, પપ્પાએ એવી બધી તારી હારે વાત કરી હતી કે તને અટાણ લગીન દાંત સડે? હા, તારા બાપે ફાકા જેવા મોટા મોટા મૂક્યા હતા, કાંઈ ફાકા મૂકવામાં બાકી રાખ્યું જ નથી. એવા બધા તો હું પપ્પાએ ફાકા મૂક્યા તો મને તો કે, હું માં ટીચરને તો કેવા થાય. તો કહું, તું સાંભળ શાંતિથી, દાંત કાઢી કાઢીને ગોટા મરી જાય અને તને ખીજાઈ સડશે. આ છે ને બે હજાર બાવીસ ની વાત છે, હું તને કહું. અરે સિંકી, હું તને કહું, હું હમણાં લાઈવ તને દેખાડી દઉં અને આપણા ઓડિયન્સને પણ દેખાડી દઉં મારી મુલાકાત કેવી હતી.
એ સંપા બટા, સંપા, તું તૈયાર થઈ કે નહીં?
ના મમ્મી, હજી તો ક્યાંથી તૈયાર થાવ? બધા ઘરના કામ પત્યા પછી તૈયાર થાવ ને.
એ જલ્દી તૈયાર થા, છોકરા વાળા અહીં સોખડીએ પૂગી ગયા છે, તું કઈ તૈયાર થાય?
અરે મમ્મી, મારે તૈયાર થતા નો વાર લાગે, તને તો ખબર, એક દાંતિયો હું આમ મારું, એક દાંતિયો આમ મારું, પાંચ મિનિટમાં તૈયાર થઈને આવું.
જા અને ફટાફટ તૈયાર થઈ ના, અને કાંઈક ઓલું આડાહવરું કરતી નહીં, ઝભ્ભો અલગ ને સોયણી અલગ ને એવું પહેરીને આવતી નહીં હો.
હા મમ્મી, મને બધી ખબર છે. ઈ તો ઘરે હોય ને તઈ એવા કપડાં પહેરું, બાકી જોવા આવે તો હારા ન પહેરું.
આ છોકરીનું કોણ જાણે હું થાય ને, કાંઈ સમજાતું નથી મને તો.
એ કોકિલાબેન, બધું તૈયાર તો છે ને? છોકરીને બધું? જો છોકરાવાળા આવી જ ગયા છે, મેં બહાર ઊભા રાખ્યા છે.
હા હા અદા, તમે બિલકુલ ટેન્શન લ્યો માં, મારી છોકરી તૈયાર થાય છે ને બાકી બધું તૈયાર છે. જો આમાં ફાટું થઈ જાય ને તો હાટું કરી જ નાખવું છે.
હાલો તો હું એને બોલાવી લઉં ને એટલે એ આવે. રમાબેન, હાલો આવી જાઓ.
જય શ્રી કૃષ્ણ રમાબેન. જય શ્રી કૃષ્ણ કોકિલાબેન. ઓહો, આ હાહુ બનશે તો તો હાહુ તો મોડલ છે, એટલે મારી છોકરીને વાંધો જ નહીં આવે, બધાય કપડાં તો પહેરવા દે હે. છોકરો ન થયો તમાર ભેગો? જો છોકરો આવ્યો હોત ને તો જોઈ લે છોકરીને. અરે ના ના કોકિલાબેન, એકચ્યુઅલી મારો છોકરો છે ને ગાડી પાર્કિંગ કરે છે, આવ્યો જ છે.
આંટી, પાય લાગુ.
હોવરાનો થા ને હારું કમા અને નામ કર રોશન. અરે પંડિતજી, તમે બધા ઊભા છો હું અહીં સોફે બેહો નહીં, બેહો બેહો, આગળીમાં છોકરી આવશે ચા પાણી લઈ.
આ આવી ગઈ મારી છોકરી. બટા, તું સાર લઈને આવી, પાણી લઈને ન આવી?
મમ્મી, પાણીની બોટલો ભરેલી નહોતી. આપણે આજ નળ નહોતા આવ્યા ને તે આપણે ક્યાં ગોરો છે, ગોરો ભરેલો હોય.
અરે કાંઈ વાંધો નહીં બેન, અમે પાણી પીને જ આવ્યા છે, તમ તારે ઈ ટેન્શન લ્યો માં. પાણી તો લઈને નથી આવી, પણ ચા એક જ કપ લઈને આવી, ચા તો ત્રણ કપ લઈને અવાય ને.
અરે મમ્મી, તને તો ખબર છે આપણા ઘરમાં એક કપ છે, બે કપ હતા એ તૂટી ગયા અને ચા છે ને એક કપ જ બને એમ હતી. ઓલી બિલાડી નથી આવતી બહુ, હું તેની વાહે દોડી હતી, ઈ બિલાડી આવીને અડધું તો દૂધ પી ગઈ અને આ એક કપ ચા બની, એમાં મારે શું કરું? કઈ ત્રણ કપ પછી ક્યાં ચા બનાવી?
અરે તું તો આજ ભગાસ કરશો, આ છોકરો તને નક્કી ના પાડીને જ ચાહે.
અરે ના ના, હું તો ચા પીતો નથી, એટલે મારે તો ચા નથી પીવી.
મારે નથી પીવી, મને ડાયાબિટીસ છે એટલે હું ચા નથી પીતી. અરે અદા, તમે તો ચા લ્યો, જો બધાય ચા નહીં પીવે તો મને ખોટું લાગશે, તમે એક તો ચા પી લ્યો.
અરે કોકિલાબેન, આજ મારે નિર્જલ વ્રત છે, એટલે હું ચા ને એવું કાંઈ પીવું નહીં અને કોઈના ઘરનું ખાવું પીવું ન હોય એટલે મારે નથી પીવી.
લ્યો, કોઈ ચા પીવી નહોતી તો મને હું મમ્મી તે કીધું ચા બનાવી. આ જો હવે ભૂકી ખાંડ ને દૂધ ને ગેસ ને બધું બગડ્યું ને હવે આ ચાનું મારે શું કરવું?
અરે મૂંગી બેન, હું પછી ચા પી લઈ તારી. અરે બેન, તમને ખોટું ન લાગે ને તો એક વાત કહું, આ છોકરા અને છોકરીને છે ને વાત કરવા આપણે અલગ મોકલી દઈએ. હમણાં તો ઈ જ ધારો છે, બધાને વાત કરવા દેવી પડે, એટલે બે એકબીજાને વાત કરી લે ને જાણી લે ને તો આપણે ખબર પડે એકાબીજાને ગમે છે કે નહીં. અરે હું તમને ઈ જ કહેવા નથી કે આ છોકરા છોકરીને વાત કરવા આપણે મોકલી દઈએ ને તો એ બે જાણી લે એકબીજા વિશે. આ તો સંપા બટા ઓલા રૂમમાં લઈ જા અને તું છે ને વાત કરી લેજે હરખી હો, બધું પૂછી લેજે.
હા તો મમ્મી, હું રૂમમાં જાઉં છું ને તું મોકલી દેજે.
આ તો બટા, તમારે જે પૂછવું હોય ને એમાં છોકરીને પૂછી લેજો, બંને બધું તમ તારે આવડે છે. તમને જો ગમતી હોય ને તો તમે આ પાડી દેજો.
ઓકે આંટી, હું પહેલાં બધું પૂછી લઉં પછી જાણીને તમને કહું.
આવ્યો છે તો છોકરો ટનાટનમાં, એટલે કંઈક નોકરી કા બિઝનેસ કરતો હોય છે. દો અનજાને અજનબી બાંધને ચલે બંધન હૈ રે, મિલકર ક્યા બોલે ક્યા બોલે ક્યા બોલે રે, મિલકર ક્યા બોલે.
હેલો, મારું નામ સંપર્ક છે, તમારું નામ?
લે, આ તો આપણા બેનું નામ મેચિંગ મેચિંગ થઈ જશે. મારું નામ સંપા છે.
તમને જમવામાં શું શું બનાવતા આવડે?
અરે મને તો છસો વાનગી બનાવતા આવડે, છસો.
ઓહો, તો તો હું તો ખાઈને ધરાઈ જ જવાનો, મને તો બહુ ખાવાનો શોખ છે.
હા, ધરાય જ ચાહો ને, મને તમ તાર આળસ નથી રાંધવાની. અને તમે શું બિઝનેસ કરો છો?
અરે મારો બિઝનેસ તો બહુ મોટો છે. અરે ગ્રાહકોની હાર હોય હાર, એટલો મોટો બિઝનેસ, વારો ન આવે ને પડાપડી હોય અને બધાયને ઉઠીને પહેલાં મારી ત્યાં આવવું જ પડે, પછી જ એનો દિવસ ઉગે.
ઓહો બાપા, તો તો તમારે બહુ મોટો બિઝનેસ લાગે.
હા, મોટામાં મોટો બિઝનેસ છે. અને તમ તારે તમે હાવ ટેન્શન લેવામાં, હું તમને દુનિયાના સાતે સાત રંગ બતાવી.
ઓહો હો, એવા બધા રંગ બતાવશો તમે મને?
હા, તમ તારે તમને બધાય રંગ બતાવે. તમે મારી એકવાર ઘરે આવો, જોવો, તમને નવરા ન રહેવા દઉં, બધેય લઈ જાઉં.
તો તો મારા તરફથી તમે એકદમ પાકી પરફેક્ટ, હું તમારી હારે જ લગન કરે.
એટલે જ મારે તમારી હારે લગ્ન કરવા છે. તમને સસો વાનગી બનાવતા આવડે. હું હસડો ખાતા ખાતા ધરાઈ જાય પણ વાનગી ખતમ નહીં થાય.
હા, તો આપણા બેયનું પાકું ને તો આપણે બહાર જઈને બધાને હા પાડી દઈએ.
હા, પાકું, હાલો બહાર જઈને હા પાડી દઈ.
ઓહો, આવડો મોટો બિઝનેસ હશે અને હું બિઝનેસ હશે? મને તો લાગે છે કા ઓલું મોલ હશે કા કોઈ મોટી દુકાન હશે. અને દુનિયાના સાત રંગ બતાવવાના એટલે એટલે મને બધે ફરવા લઈ જવાના હશે. અમેરિકા, કાશ્મીર, ઓમા ઓમા, ગોવા, બધે હું ફરી આવે, પછી સ્ટેટસ મૂકે.
બહુ વાર લાગી છોકરાઓને. હા, પણ બધું પૂછતા હોય એટલે વાર લાગે ને. ઓમ હારું બધું પૂછી લે ને એટલે કાંઈ માથા કૂટ જ નહીં.
મમ્મી, મને તો છોકરી ગમે છે, મારા તરફથી આ જ છે.
મમ્મી, મને છોકરો ગમે છે, મારા તરફથી નહીં આ છે. હું પૈણી તો આને જ પૈણી, બીજા કોઈને નહીં પૈણું.
હા તો કોકિલાબેન, છોકરા છોકરીને તો બધું ગમે છે અને અમને બધું ગમે છે, તો આપણે લગ્નની તારીખ કાઢી લઈ. ગોર બાપા અહીંયા જ છે તી.
મુહૂર્ત છે ને હવા મહિના પછી સારું જ છે, તો તઈ લગ્ન કરવા હોય ને તો તઈ, નકર પછી એક વર્ષ પછી લગ્ન થાય.
ના ના, એક વરસ પછી નથી કરવું, આ હવા મહિના પછીનું મુહૂર્ત લઈ લ્યો. એક વરસ પછીનું લઉં તો ઓલા દુનિયાના સાત રંગ મને આ કેવી રીતે બતાવી હવે? અરે મમ્મી, તો આ દુનિયાના સાત રંગ કેવા હતા વળી? હવે આ આપણી રસોડામાં ઓલું મસાલિયું નથી પડ્યું ઈ બતાવી દીધું. હાલે આ દુનિયાના સાત રંગ, જી તારે બનાવવું હોય ઈ બનાવીને ખવડાય મને. તે મમ્મી પપ્પાને બિઝનેસ શેનો હતો? હવે આ ત્રણસો પાંત્રીસ માવાનો બિઝનેસ છે તારા બાપને, કોઈ બીજો બિઝનેસ નથી. મને તેમ હતું કે ખારો મોલ બોલ હશે, તો મેં હા પાડી. મારા ભાઈ ફૂટેલા જ મેં આને હા પાડી. અને મને દોઢીને આ સાત રંગ જેવાની એવી ઉતાવળ ને તે મેં હવા મહિનાનું મુહૂર્ત આવતું હતું ને લગ્નનું, ઈ જ હા પાડી દીધી કે હાલો ને હું હવા મહિને પછી ફરે તો ખરા બધે.
ઓહો હો, હજી તો આ એક માવો જ બનાવ્યો છે, કયું ની માવા વારસો, હજી આ એક માવો જ બનાવી રહી છો?
અરે આ ત્રણસો પાંત્રીસ નો તમારો બિઝનેસ છે, મારો નથી. હાથે વારી લેવાના. આ તો હું હારી કહેવાય કે હું વારી દઉં છું તમને.
હા, પણ તું કયું ની વારસો, એટલી બધી કેમ વાર લાગી તને આજ વાર્તા?
અરે પપ્પા, મેં મમ્મીને પૂછ્યું હતું ને લગન પહેલા હું હું વાત થઈ હતી, ઈ મમ્મી વાત કરતા હતા એટલે વાર લાગી. અરે સકુડી, તારો બાપ બહુ કહેતો હતો કે મારે તો હોય મોટી મોટી આયરું પડાપડી થાય અને સવારમાં ઉઠીને મારી ત્યાં તો આવવું જ પડે, પણ આવવું જ પડે ને જેને આ માવાના બંધા હોય ને એને આવવું જ પડે. ત્રણસો પાંત્રીસ ખાધા વગર એનો દી ન ઉગે.
ટપુડી, તારી માય મને એમ કહેતી હતી કે મને સસો વાનગી બનાવતા આવડે, સસો વાનગી બનાવતા આવડે. હું બનાવતા આવડે ને ઈ મને જ ખબર છે.
હા, તે આવડે જ છે ને સસો વાનગી બનાવી બનાવીને તો ખવડાવ્યા હતા લગીન તમને.
એ તો મને જ ખબર. સસો વાનગી ખાધી પણ સ્વાદ બધાયનો એકનો એક, એક કોઈનો સ્વાદ ફેર્યો જ નહીં.
હા, તે હવે તમારા આ માવા તમે બનાવશો કે હું બનાવું?
હાલ આપણે બેય મળીને બનાવી. હો માવાનો ઓર્ડર છે, કઈ પૂરો કરી લેવું.
ઉભા રહ્યો જરીક વાર, પછી બનાવી. મારા ફ્રેન્ડને પેલા કહી દઉં બધું. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા, મજામાં ને? અને ફ્રેન્ડ જોવા આવે ને તો એમ કે ને મારે આ બિઝનેસ છે, આ બિઝનેસ છે ને, તો માનતા નહીં. આને છે ત્રણસો પાંત્રીસ નો બિઝનેસ. અને જો તમને અમારા વિડિયો પસંદ આવતા હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને હા, મીઠી મીઠી કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હવે હાલો, આ તમાર ત્રણસો પાંત્રીસ માવાનો બિઝનેસ હકેલો, આ વિડિયો પૂરો થઈ ગયો.